We interrupt what you're watching right now to bring you this exciting.
savarakundla ની કાણકિયા કૉલેજ માં NSUI દ્વારા હડતાલ. કોલેજના વિદ્યાર્થીઓ પાસે નૂતન કેળવણી મંડળ દ્વારા લાખો રૂપિયાની ફી ઉઘરાવવામાં આવતી હોય પણ ફીના બદલા માંગ વિદ્યાર્થીઓને લાઇબ્રેરી, સ્પોર્ટ્સ, જીમખાના, કોમ્પ્યુટર વગેરે સુવિધા ન આપવામાં આવતી હોય. ટ્રસ્ટ દ્વારા કોલેજના વિદ્યાર્થીઓ પાસેથી ઉઘરાવેલી ફીમાંથી સિત્તેર લાખ રૂપિયા જેવી રકમ પોતાના અંગત ઉપયોગ માટે વાપરવામાં આવી હોય. એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓને તમામ સુવિધા મળે અને ટ્રસ્ટ દ્વારા લીધેલ તમામ ફીના રૂપિયા વિદ્યાર્થીઓના હિત માટે વપરાય આવી માંગ સાથે વિદ્યાર્થીઓને સાથે રાખી કોલેજમાં હડતાલ પાડવામાં આવી હતી. ગુજરાત એનએસયુઆઈ ઉપપ્રમુખ કેતનભાઈ ખુમાણ, અમરેલી જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ સાહિલ શેખ તથા Savarkundla NSUI team. Reporter Razakbhai Jhakhra, F K live news, Savarkundla.
એનએસયુઆઈને વિદ્યાર્થી મિત્રો દ્વારા રજૂઆત મળી હતી કે વાર્ષિક પાસઠ લાખ જેવી નૂતન કેળવણી મંડળ દ્વારા કાણકિયા કોલેજના વિદ્યાર્થી પાસે ફી વસૂલવામાં આવે છે. એમની સામે એમને શૈક્ષણિક ને ભૌતિક સુવિધા મળતી નથી. એમનું રિયાલિટી ચેક કરતા એનએસયુઆઈને ખ્યાલ આવ્યો કે લાખો રૂપિયાની ફી કોમ્પ્યુટરના નામે વસૂલવામાં આવે છે, પણ એંસી ટકાથી વધારે વિદ્યાર્થીને હજી સુધી કોમ્પ્યુટરના ક્લાસરૂમમાં લઈ જવામાં આવે છે. લાઇબ્રેરીની લાખો રૂપિયા ફી વસૂલવામાં આવે છે, પણ છેલ્લા ઘણા વર્ષોમાં એક પણ નવું
મારું નામ છે વાઘેલા મુઝમ્મિલ હનીફભાઈ. હું ટીવાય બીએમાં અભ્યાસ કરું છું અને હું ત્રણ વર્ષથી કોલેજ કરું છું. ત્રણ વર્ષની અંદર મેં લાઇબ્રેરીની અંદર એકે મેગેઝિન, ન્યૂઝપેપર કે આજ સુધી આવતા જોયા નથી. રેગ્યુલરી બેઝ પર અમારી પાસે ફી રેગ્યુલરી લઈ લે છે. એવી જ રીતે જીમખાનાની હાલત છે. જીમખાનામાં અમારી પાસે રેગ્યુલર પૈસા લે છે, પણ કોલેજની અંદર જીમખાનાનું અસ્તિત્વ છે જ નહીં. કદાચ હોત તો અમે સમજી જાત કે ભાઈ જીમખાનું છે, પણ અસ્તિત્વ જ નથી એવી વસ્તુના અમારી પાસે પૈસા લે લે છે. એવી રીતે સ્પોર્ટ્સની વાત કરીએ તો સ્પોર્ટ્સની અંદર હું ખુદ આ વર્ષે સૌરાષ્ટ્ર તરફથી નેશનલ રમી ગયો કબડ્ડીની અંદર, પણ હું મારા ખર્ચે ગયો છું. કોલેજ તરફથી મને એક રૂપિયો પણ આપવામાં નથી આવ્યો. અમારે કોઈ પણ વિદ્યાર્થીને જ્યારે રમવા જવું હોય ને ત્યારે અમારે પોતાના ખર્ચે જઈએ છીએ અને એ લોકો અમને પૈસા માટે એમ કહે છે આજ આવજો ને કાલ આવજો.
એવી જ રીતે કોમ્પ્યુટર રૂમની વાત કરીએ તો કોમ્પ્યુટર રૂમ તો આજ સુધી પચાસથી સિત્તેર ટકા વિદ્યાર્થીએ આજ સુધી કોમ્પ્યુટર રૂમ પણ જોયો નથી. તો અમારી માંગ એટલી જ છે કે કાં અમને સુવિધા પૂરી પાડો ને કાં તો અમને અમારા લીધેલી ફીના સિત્તેર લાખ રૂપિયા પાછા પરત કરો.